હેલો મિત્રો, કેમ છો બધા? આજની તારીખ છે 31 જાન્યુઆરી 2026, શનિવાર અને હિન્દી તિથિ મુજબ તેરસ. આજે આપણે વાત કરીશું દેશભરની આજની તમામ મોટી અને મહત્વપૂર્ણ ખબરો. મિત્રો, આજે તેરસ તિથિ અવસર પર દેશના ઘણા વિસ્તારોમાં વિશ્વકર્મા તેરસ તરીકે ઉજવવામાં આવે છે. હાલમાં વિશ્વકર્મા જયંતિ આ વર્ષે 17 સપ્ટેમ્બરમાં આવશે, પરંતુ આજનો દિવસ પણ વિશ્વકર્મા ભગવાનને સમર્પિત માનવામાં આવે છે. આ અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ચાલો હવે આગળ વધીએ અને આજની મુખ્ય ખબર જાણીએ. સૌથી પહેલી મોટી ખબર આવી છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પશ્ચિમ બંગાળ પ્રવાસ જ્યાં તેઓ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. આ સાથે જ રૂપિયાની કિંમતને લઈને એક મોટી રાહતજનક વાત સામે આવી છે. દેશમાં મુખ્ય આર્થિક સહકારી વી અનંત નાગેશ્વરે કહ્યું છે કે ડોલર સામે રૂપિયામાં જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે તે બાબતે ગભરાવાની કોઈ જરૂર નથી. જો દેશનું મેન્યુફેક્ચરિંગ અને ફેક્ટરીઓની સંખ્યા વધશે તો રૂપિયો ફરીથી મજબૂત બનશે. મિત્રો, હવે નજર કરીએ બજેટ સાથે જોડાયેલા સૌથી મોટી અપેક્ષાઓ પર. આવતીકાલથી 1 ફેબ્રુઆરીએ રજૂ થનાર બજેટ સરકાર તરફથી કેટલાક મોટા એલાન થવાની શક્યતા છે. મીડિયા રિપોર્ટ અનુસાર જાણીએ તો રૂપિયા 13 લાખ સુધીની આવક પર ઇન્કમ ટેક્સ ફ્રી થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી રકમને 6,000થી વધારીને 9,000 પ્રતિ વર્ષ કરી શકાય છે. રેલવે માટે 300 નવી વંદે ભારત અને અમૃત ભારત ટ્રેનો શરૂ થવાની શક્યતા છે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ 2 કિલોવોટ સુધી સોલર પેનલ પર 80,000 સુધીની સબસિડી મળી શકે છે અને આયુષ્યમાન ભારત યોજનામાં 60 વર્ષથી ઉપરના તમામ વરિષ્ઠ નાગરિકોને લાભ મળી શકે છે. હાલમાં આ બધું સંભવિત એલાન છે. ઓફિશિયલ અપડેટ્સ તો આવતીકાલે બજેટ બાદ મળી શકશે. એક વધુ મોટી વાત મળી છે કે જો કે બેંકો ડૂબે તો હાલ મળતી 5 લાખની ડિપોઝિટ ઇન્સ્યોરન્સ ગેરંટી વધારીને 10 લાખ કરી શકાય છે. આ મુદ્દે પર બજેટમાં મોટો નિર્ણય આવી શકે છે. આ સાથે જ આર્થિક અને સર્વેક્ષણ ચેતવણી આપવામાં આવી છે કે રાજ્યો દ્વારા આપવામાં આવતી ફ્રી રેવડીઓને કારણે શિક્ષણ, આરોગ્ય અને મેન્યુફેક્ચરિંગ જેવા ક્ષેત્રો માટે બજેટ ઘટી રહ્યું છે. મિત્રો, આવતીકાલે 1 ફેબ્રુઆરી રવિવાર હોવા છતાં પણ ઇતિહાસ બનશે, કારણ કે આ દિવસે બજેટ રજૂ થશે અને એનએસઈ અને બીએસઈ સ્ટોક માર્કેટ પણ ખુલ્લું રહેશે. આર્થિક સર્વે મુજબ ડિસેમ્બર 2025 સુધીમાં દેશમાં 2000 કરોડ 35 લાખ નવા ડીમેટ એકાઉન્ટ ખુલ્યા છે અને અર્થ એ કે લોકો હવે વધારે પ્રમાણમાં સ્ટોક માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી તરફ વળી રહ્યા છે. એક વધુ સારા સમાચાર છે, ભારતમાં રેમિટન્સ ડોલર 135 અબજ ડોલર સુધી પહોંચી ગયું છે અને દેશનો ફોરેક્સ રિઝર્વ પણ એક ટ્રિલિયન ડોલર પાર કરી ગયો છે. આ ભારતની મજબૂત અર્થવ્યવસ્થાનું મોટું સંકેત છે. શિક્ષણ ક્ષેત્રે પણ ભારતે મોટી સિદ્ધિ મેળવી છે. શાળાથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી વિદ્યાર્થીઓની નોંધણીમાં વધારો થયો છે એવું કહેવા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનનું. ક્રૂડ ઓઇલને લઈને એક મહત્વના સમાચાર મળ્યા છે. વેનેઝુએલાએ હવે પ્રાઇવેટ કંપનીઓ માટે પણ એલાન માઇનિંગના દરવાજા ખોલી દીધા છે. પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાવવામાં આવેલા પ્રતિબંધોને હટાવી લેવામાં આવ્યા છે, જેના કારણે વૈશ્વિક ઉર્જા બજારમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે. ગ્રેટર નોટરીમાં શરૂ થયો એકાઉન્ટિંગનો મહાકુંભ. આ કાર્યક્રમમાં આયોજિત ICAI, Institute of Chartered Accountant of India દ્વારા કરવામાં આવ્યું છે. આમાં વિશ્વના 40 40 દેશોથી 10,000થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. 3 દિવસ ચાલનારા આ ઇવેન્ટમાં ફાઇનાન્સ અને ગ્લોબલ ઇકોનોમીમાં ચર્ચા થશે. મિત્રો, હવે સૌથી મહત્વની ખબર મેળવીએ તો સોના ચાંદીના ભાવને લઈને નિવેશકોનો મોટો ઝાટકો લાગ્યો છે. ચાંદીના છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટી ગિરાવટ જોવા મળી છે અને સોનાના ભાવ પણ તૂટ્યા છે. ચાંદીમાં એક દિવસમાં 4,20,000 પ્રતિ કિલોનો ઓલ ટાઈમ હાઈ બન્યો હતો, પણ ત્યારબાદ ભારે ઘટાડો આવી ગયો છે અને હાલમાં એમસીએક્સ પર ચાંદીનો ભાવ આસપાસ 2,91,000 પ્રતિ કિલો પર ચાલી રહ્યો છે. એ જ રીતે સોનું પણ 1,80,000 પ્રતિ 10 ગ્રામનો ઓલ ટાઈમ હાઈ બન્યા બાદ લગભગ 31,000 વધુનો ઘટાડો અનુભવાયો છે અને હાલમાં સોનાના ભાવ 1,49,000 પ્રતિ 10 ગ્રામની આસપાસ પહોંચી ગયો છે. એક્સપર્ટ મુજબ ગિરાવટનું કારણ પ્રોફિટ બુકિંગ છે, પરંતુ આવનારા દિવસોમાં સોના ચાંદીના હજી વધુ ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. એટલે કે જો તમે સોના કે ચાંદીમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો થોડું રાહ જોજો, માર્કેટને સ્થિર થવા દો, પછી સમજદારીપૂર્વક નિર્ણય લો. આગળની માહિતી મેળવીએ તો દુઃખદ સમાચારને લઈને વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં ગોંડલ આટકોટ હાઈવે પર 30 જાન્યુઆરી વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થયો. મોટા મોડવા અને મોટા દડવા ગામ વચ્ચે હ્યુન્ડાઈ ઓરા કાર પુલ નીચે ખાબકી અને ભીષણ આગ લાગતા બે મહિલા સહિત જીવન બુઝાયા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર લોકોને બચવાની કોઈ તક ન મળી. જૂનાગઢની 14 વર્ષની દીકરીએ ઓસ્ટ્રેલિયામાં ભારતનો ડંકો વગાડ્યો. જેન્સી કાનબારે ઓસ્ટ્રેલિયા ઓપન U14 title જીત્યું. આ ખિતાબ જીતનાર પહેલી ભારતીય પ્લેયર બની. મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ન્યૂઝને તમારા મિત્રો સુધી પણ શેર જરૂર કરજો. મળીએ નવા અપડેટ્સ અને નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.